રાજ્યની પ્રાથમિક શાળામાં શિક્ષકોની અધધહ જગ્યાઓ ખાલી છે. રાજ્યમાં પ્રાથમિક શાળામાં સત્તર હજાર નવસો પાંચ જગ્યાઓ ખાલી. ધોરણ એકથી પાંચમાં નવ હજાર બસો તેત્રીસ જગ્યાઓ શિક્ષકોની ખાલી છે. ધોરણ છ થી આઠ ધોરણ સુધી આઠ હજાર છસો બોતેર, જ્યારે કચ્છ જિલ્લામાં સૌથી વધુ પંદરસો બત્રીસ જગ્યાઓ ખાલી છે. શિક્ષણ મંત્રીના મહીસાગર જિલ્લામાં સાતસો ચાલીસ જગ્યાઓ જ ખાલી છે. બનાસકાંઠા જિલ્લામાં એક હજાર અઠ્યાવીસ, દાહોદમાં એક હજાર એકસો ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે. બે હજાર ત્રેવીસ જે ડિસેમ્બર છે તેની સ્થિતિના આંકડા સામે આવ્યા છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, હજી પણ શિક્ષકોની ઘટ ક્યાંક સામે આવી છે, જે આંકડાકીય માહિતી આવી છે ચોંકાવનારી છે. શું વધુ અપડેટ, કયા કયા જિલ્લામાં કેટલા શિક્ષકોની ઘટ?
વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારે આપેલી આ માહિતી મુજબ ડિસેમ્બર મહિનાની સ્થિતિમાં સત્તર હજાર કરતાં વધુ પ્રાથમિક શાળામાં એટલે કે ધોરણ એકથી આઠમાં આ શિક્ષકોની ઘટ છે એ પ્રકારના આંકડા સામે આવ્યા છે. એમાં પૂર્વ પ્રાથમિક એટલે કે નિમ્ન પ્રાથમિક જે ગણાય છે ધોરણ એકથી પાંચના વર્ગોનું, એમાં નવ હજાર બસો ને તેત્રીસ જેટલી જગ્યાઓ હજુ પણ ખાલી છે. એ જ પ્રકારે ધોરણ છ થી આઠની આઠ હજાર છસો ને બોતેર જગ્યાઓ ખાલી છે. આ તમામ જગ્યાઓ અત્યારે હાલ ક્યાંક જ્ઞાન સહાયક અથવા તો ખાલી જગ્યાઓ છે એ પ્રકારની સ્થિતિ છે, પરંતુ આ જગ્યાઓ પર કાયમી ભરતી કરવામાં નથી આવી એ પ્રકારનો વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારે જવાબ આપ્યો છે. ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો જિલ્લો એટલે કે મહીસાગર જિલ્લાની અંદર જ સાતસો ને ચાલીસ જગ્યાઓ ખાલી છે. સૌથી વધુ જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લામાં પંદરસો ને બત્રીસ જગ્યાઓ ખાલી છે. વિધાનસભા ગૃહમાં પણ કચ્છના ધારાસભ્યોએ આ મુદ્દો ઉઠાવ્યો હતો કે કચ્છમાં કાયમી શિક્ષકોની નિમણૂક કરવામાં નથી આવતી. બનાસકાંઠા જિલ્લામાં એક હજાર ને અઠ્યાવીસ જગ્યાઓ છે તે આજની તારીખે ખાલી છે. દાહોદમાં પણ અગિયારસો ને સિત્તેર જેટલી જગ્યાઓ છે એ પ્રાથમિક શાળાઓમાં ખાલી છે.
જી બિલકુલ હિરેન, આપને અટકાવવા માંગીશ. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ભીખાભાઈ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ભીખાભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ભીખાભાઈ, જે આંકડા સામે આવ્યા છે, વિદ્યાર્થીઓ વધુ છે, શિક્ષકોની ઘટ છે, ભરતી કરવામાં નથી આવતી, આપની શું પ્રતિક્રિયા છે આંકડા માટે?
જી, અમે એક રાષ્ટ્રવાદી સંગઠન તરીકે ખૂબ ચિંતિત છીએ. અવારનવાર અમે માન્ય મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને શાળામાં શિક્ષકની ઘટ બાબતે લેખિત અને મૌખિક સ્વરૂપે ચિંતા વ્યક્ત કરી છે જ, પરંતુ કોણ જાણે કેમ હજુ સુધી સરકારશ્રી દ્વારા આ બાબતે ગંભીરતાથી લેવામાં આવી નથી. શિક્ષકો જ વર્ગખંડમાં નહીં હોય ત્યારે ગુજરાતનું ભવિષ્ય કેવું હશે? અમે ખૂબ ચર્ચા વિચારણા કર્યા પછી છઠ્ઠી તારીખે ગુજરાતના શિક્ષકો આંદોલન કરવાના છે અને એની અંદર મતદાન કરવાના છે. મતદાન કરનારની મતપત્રકની અંદર પણ અમે આ મુદ્દાનો સમાવેશ કર્યો છે જ, કારણ કે વર્ગખંડની અંદર જો શિક્ષક નહીં હોય, અને આપણને પણ બધા ખબર છે કે ગુજરાતની અંદર હજારો નહીં પણ લાખો એવા બાળકો છે કે જે સરકારી શાળાનો જ એમને સહારો છે, ત્યારે કમસે કમ આવા ગરીબ પરિવારના બાળકોના શિક્ષણને ધ્યાનમાં રાખી અને ઝડપથી અમારી જે માગણી છે કે સંપૂર્ણ વર્ષનું ભરતી કેલેન્ડર સરકારે બહાર પાડવું જ જોઈએ અને એ પ્રકારે ઝડપથી ભરતી કેલેન્ડર સરકાર બહાર પાડે અને કમસે કમ આ સત્ર પછી ઉઘડતા સત્રે, નવા સત્રે દરેક શાળાના મહેકમ પ્રમાણે શિક્ષક મળે એ પ્રકારે અમારી ઘણા સમયથી માગણી છે.
જી.
આ જ્ઞાન સહાયક અને વિદ્યા સહાયકો પ્રવાસી શિક્ષકોથી ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારે ગુજરાતના ભવિષ્યનું કલ્યાણ થવાનું નથી જ. કાયમી શિક્ષકો એ જ એનો ઉપાય છે અને એટલા માટે અમે સરકારને નમ્ર વિનંતી કરી રહ્યા છીએ કે જલ્દીથી ઘટ દૂર કરવામાં આવે. થોડી ઘણી ઘટ કદાચ ચાલી શકે, પરંતુ અમને કહેવામાં કોઈ સંકોચ નથી કે ટૂંક સમયની અંદર એક સાથે હજારો શિક્ષકો નિવૃત્ત થવાના છે. એકત્રીસ પાંચે હજારો શિક્ષકો નિવૃત્ત થશે અને હજી ભરતી પ્રક્રિયા શરૂ કરી નથી, ત્યારે અત્યારે આટલી મોટી મોટી ઘટ છે અને નિવૃત્ત થયા પછી એ ઘટ કેટલી મોટી થવાની છે.
હમ
આ બધાને ધ્યાનમાં રાખીને જો અત્યારથી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં નહીં આવે તો નવા સત્રમાં અત્યારે જે સત્તર અઢાર હજાર શિક્ષકોની ઘટ છે એ કદાચ પાંત્રીસ ચાલીસ હજાર જેટલા શિક્ષકોની ઘટ થવાની છે. કારણ કે ગુજરાત સરકારે જ્યારે ભરતી કરી ઓગણીસો છ્યાસી સત્યાસીની અંદર, ત્યારે દરેક જિલ્લાની અંદર એક હજાર, બે હજાર, પાંચ હજાર જેટલા શિક્ષકોની ભરતી કરી હતી.
જી,
આ બધા જ શિક્ષકો હવે એક ઝાટકે દરેક જિલ્લાની અંદર પાંચસો હજાર એ માત્રાની અંદર નિવૃત્ત થવાના છે.
બરાબર.
ત્યારે આ નિવૃત્તિની સંખ્યાને ધ્યાનમાં રાખી અને ભરતી પ્રક્રિયા શરૂ કરી દેવી જોઈએ.
જી
આપની સંદેશ ચેનલના માધ્યમથી હું સરકારના અધિકારી અને સરકારના શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે ઝડપથી આ ભરતી પ્રક્રિયા શરૂ કરી અને ગુજરાતના પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરતા બાળકો માટે કંઈક શુભ વિચાર કરે.
જી, બિલકુલ ભીખાભાઈ, આભાર Sandesh News સાથે વાત કરવા બદલ. કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી પણ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. મનીષભાઈ નમસ્કાર, આપનું પણ સ્વાગત. ભીખાભાઈએ જે ચિંતા વ્યક્ત કરી કે અત્યારે તો આ સત્તર હજારનો આંકડો છે, પણ કેટલાય શિક્ષકો એવા છે કે જે એકત્રીસ મે બે હજાર ચોવીસમાં રિટાયર થઈ રહ્યા છે. દરેક જિલ્લામાં પાંચસોથી હજાર છે, એટલે આ આંકડો ખૂબ મોટો થઈ શકે છે. શિક્ષકોની ઘટના કારણે શિક્ષણ પર કેવી અસર સર્જાઈ રહી છે હાલમાં, હાલની શું સ્થિતિ છે?
સૌથી ચિંતાજનક અને આખા રાજ્યને સીધો સ્પર્શ કરતો, રાજ્યની પ્રગતિ માટેની સૌથી મહત્વની બાબત એ રાજ્યની શિક્ષણ વ્યવસ્થા હોય છે. પ્રાથમિક શાળાની અંદર જે સરકારે આંકડો આપ્યો છે એ પણ ગિમિક્સની જેમ આપ્યો છે. આ આંકડો ખોટો આપ્યો છે એવું પ્રમાણિક પણ એટલા માટે કહું છું કે વિધાનસભાના પટલ ઉપર સરકાર ખોટા આંકડા આપે છે. સરકાર જુદા જુદા લોકોને જુદી જુદી જગ્યાએ ગણાવે છે. હકીકતમાં વર્ગખંડની અંદર શિક્ષકોની જે ખાલી જગ્યા જે વ્યવસ્થા પ્રમાણે કહેવાય એમાં રાજ્યની અંદર બત્રીસ હજાર શિક્ષકોની જગ્યા ખાલી છે અને લાંબા સમય છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિના પ્રમાણે ગણીએ તો બોતેર હજાર શિક્ષકોની જરૂરિયાત ગુજરાતમાં છે, પણ સરકાર લાંબા સમયથી ભરતી નથી કરતી. મને આનંદ થયો, શિક્ષક સંઘના ભાઈશ્રીએ કીધું કે ગુજરાતમાં પંચ્યાસી છ્યાસીમાં પૂરા પગાર સાથે શિક્ષકોની રાજ્યમાં કોંગ્રેસના શાસનમાં ભરતી થઈ હતી, એ આજે નિવૃત્ત થઈ રહ્યા છે. આનંદની વાત એ છે કે એ લોકો પૂછી રહ્યા હતા કે સિત્તેર વર્ષમાં કોંગ્રેસે સાઠ વર્ષમાં શું કર્યું, પણ ગુજરાતમાં બત્રીસ હજાર ત્યારે સરકારી શાળાઓ હતી અને એમાં પૂરા પગાર સાથે શિક્ષકોની નિમણૂકો થતી હતી. આજે ફિક્સ પગારના નામે બી સરકાર લાંબા સમય નથી. દોઢ લાખ કરતા વધુ ટેટ ટાટ પાસ થયેલા ગુજરાતના યુવાન યુવતી લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. એમને સરકારી શિક્ષક તરીકેની એમની મહત્વની જવાબદારી મળે, એ પરીક્ષા પાસ થઈ ગયા છે, નિયમ પ્રમાણે એમનું મેરિટમાં નામ આવે છે, પણ સરકાર ભરતી જ નથી. અને સરકારની નીતિ કેવી છે, એક તરફ સરકારી શાળાઓને તાળા લગાવવામાં આવે છે, ઓછી સંખ્યાના નામે સરકારી શાળાઓને તાળા મારવામાં આવે, ખાનગી શાળાઓનો રાફડો ફાટે અને સરકારી શાળાઓનું શિક્ષણનું સ્તર ઘટે, એના માટે જાણી જોઈને શિક્ષકોની ભરતી નથી કરાતી.
જી મનીષભાઈ,
શું આ રીતે ભણશે ગુજરાત? શું આ રીતે પ્રગતિશીલ ગુજરાત બનશે? આનો જવાબ સરકારે આપવો જોઈએ. શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર છે અને હું સંદેશના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતમાં શિક્ષકોની ભરતી સરકાર તાત્કાલિક કરે, વાતો ન કરે, ખાલી જાહેરાતો ન કરે, પણ હકીકતમાં શિક્ષકોની જગ્યા ભરવી જોઈએ, તો જ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધરશે અને તો જ ગુજરાત પ્રગતિશીલ બનશે.
બિલકુલ આભાર Sandesh News સાથે વાત કરવા બદલ.